અમદાવાદના ગોતા વિસ્તારમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી અને બેઠકમાં આંદોલનને ઓપરેશન ભાજપ નામ અપાયું છે. રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય સમાજની બેઠક યોજાઈ હતી. અગ્રણીઓની બેઠક બાદ હવે ક્ષત્રિય આગેવાન કરણસિંહે કહ્યું, જે સમાજે સમર્થન આપ્યું તે સમાજની બહેનો ઉપવાસ કરશે. સમાજની બહેનો ગોતા ભવન ખાતે ઉપવાસ કરશે. સાત તારીખ સુધી દરેક જિલ્લામાં ઉપવાસ ચાલુ રહેશે. ચોવીસ તારીખથી રાજ્યમાં ધર્મરથ કાઢવામાં આવશે.
આ આંદોલનને કે જેને હવે અમે નામ આપ્યું છે ઓપરેશન ભાજપ, એને કઈ રીતે આગળ લઈ જવું એની વ્યૂહરચના માટે, તમામ સમાજોનો ટેકો લેવા માટે, કારણ કે આ નારી શક્તિના અપમાનનો મુદ્દો છે, અસ્મિતાની લડાઈ છે. તો આ લડાઈ ન કેવળ એક ક્ષત્રિય સમાજની છે, આજે સામેથી તમામ સમાજો અમે સંકલન કર્યું, અમારી સાથે આવ્યા છે. એટલે અમારી આજની જે ભૂમિકા છે એ બહુ સ્પષ્ટ છે એ તમામ સમાજોને સાથે રાખી અને આ અસ્મિતા યુદ્ધને અમે આગળ ધપાવીશું.
રાજકોટ મુકામે જે ભવ્ય સંમેલન યોજાયું એમાંય આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ તો હતો જ, પણ હવે જે સંકલન સમિતિએ નિર્ણય લીધો છે કે હવે માત્ર આ લડાઈ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધની વ્યક્તિગત નથી રહી, આ લડાઈ સમગ્ર રાજ્યવ્યાપી બની છે અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં એક રણશીંગું ફૂંકાઈ ગયું છે. ત્યારે યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર અને ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં આવતા અલગ અલગ વિભાગ, એમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, આ ક્ષત્રિય સમાજ અલગ અલગ જિલ્લા અલગ અલગ વિભાગોમાં વહેંચાયેલો સમસ્ત ક્ષત્રિય સમાજ તન મન ધનથી આ લડાઈની અંદર, આ ધર્મયુદ્ધની અંદર જોડાયો છે.
માથા જથ્થા એનું જોર ચાલીસ બેતાલીસ સીટોમાં અમારે મતદાનની ટકાવારી, અમારી નારાજગી અમે બતાવી છે સરકારને. ક્ષત્રિય સમાજની જોડે અમે સાથે છીએ, જ્યાં જરૂર પડે ત્યાં. વિખરાયેલો છે, એકાદ સીટ ઉપર પર્ટિક્યુલર નથી, પણ તો બી લોકશાહીમાં એક એક મતનું મૂલ્ય હોય છે. અને ખાતરી આપીએ છીએ ક્ષત્રિય સમાજને કે અમને ભૂતકાળમાં મદદ કરેલી છે, અમે એમના ઋણી છીએ અને જે પણ જરૂર પડે એ અમે એમની સાથે સહકાર આપવા માટે આજે એમને જાણ કરીએ છીએ અને ટેકો જાહેર કરીએ છીએ.